હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી, આ તારીખથી શરૂ થઈ જશે વરસાદનો ભારે રાઉન્ડ. તો મિત્રો, શું છે વરસાદના આ લેટેસ્ટ સમાચાર એ જાણીએ પહેલાં જો તમે આપની ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો દોસ્તો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલનો દાવો છે કે રાજ્યમાં 23 તારીખ બાદ વરસાદનું જોર વધશે, તેમજ અનેક ઠેકાણે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. મહત્વનું છે કે બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ ગુજરાતમાં ધોધમાર વરસાદ લાવશે. આ આગાહી મુજબ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકશે, જ્યારે નર્મદા અને સાબરમતી નદી ગાંડીતુર બનશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરમાં સર્જાતી પરિસ્થિતિઓના કારણે વરસાદી સિસ્ટમ વધુ સક્રિય બનવાની સંભાવના છે. ત્યારબાદ ડીપ ડિપ્રેશન અથવા લો પ્રેશર સિસ્ટમ ઊભી થાય તો તેની સીધી જ અસર ગુજરાત પર થઈ શકે છે. જુલાઈના અંતિમ દિવસોમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદના આગમનની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને મિત્રો, 28 જુલાઈ પછી પવનની ગતિમાં વધારો જોવા મળી શકે છે. કેટલીક જગ્યાએ પવન 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે, જેના લીધે તંત્રએ સતર્ક રહેવાની અને તાત્કાલિક પગલાં લેવા તૈયાર રહેવાની સલાહ આપવામાં આવી છે. તો આ તરફ હવામાન નિષ્ણાંત એવા paresh Goswami એ પણ પોતાની આગાહીમાં જણાવ્યું છે કે તારીખ 23થી લઈને 31 જુલાઈમાં વરસાદનો એક મોટો અને લાંબો રાઉન્ડ આવી રહ્યો છે, જેને કારણે સારો વરસાદ પડે તેવી અપેક્ષા છે. જુલાઈ મહિનાના આ છેલ્લા અઠવાડિયામાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે અને તે ગુજરાત પરથી પસાર થાય તેવી પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. 22 તારીખથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થશે અને તે પશ્ચિમ દિશા તરફ ગતિ કરશે. એ ગુજરાત તરફ ગતિ કરે તેવી સંભાવના છે. તેની અસર 23 તારીખથી જ ગુજરાતને થાય તેવું અનુમાન છે. તો બીજી તરફ હવામાન વિભાગની પણ એક આગાહી સામે આવી છે, જેમાં આજે રાજ્યમાં અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામશે. આજે ગુજરાતના અનેક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદી માહોલ રહેવાની શક્યતાઓ રહેલી છે. તારીખ 26મીથી લઈને 27મી જુલાઈના રોજ રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ પડવાની શક્યતા જણાઈ છે. ખાસ કરીને 26મી તારીખે અમરેલી, ભાવનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તારીખ 27મીએ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ લોકોને સલામતીના પગલાં લેવા અને હવામાન વિભાગ દ્વારા આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરવા વિનંતી કરવામાં આવી છે. તો બીજી તરફ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, દાહોદ, પંચમહાલ, બરોડા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, રાજકોટ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે. ત્યારબાદ 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ રહેલી છે. તો દોસ્તો, આ હતા આજના તાજા વરસાદના લેટેસ્ટ સમાચાર. આવા જ તાજા વરસાદના અને ખેડૂતલક્ષી સમાચાર જોવા આપના વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.